મેઘરાજા આખા રાજ્યને ધમરોળી રહ્યા હોય તેમ ચારેકોર સારો વરસાદ વરસી રહ્યાના અહેવાલ મળી રહ્યા છે. આ વર્ષે ધમધોકાર ચોમાસું રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. નમસ્કાર, સ્વરાજ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. વાત કરીએ મેઘમહેરની. હવામાન વિભાગ દ્વારા કચ્છ, દ્વારકા, જુનાગઢ, પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, ભરૂચ, નવસારી, દમણ, કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં સામાન્ય વાવાઝોડા સાથે વીજળી અને જમીન ઉપર ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે તેવા માહિતી મળી રહી છે. રાજ્યમાં સામાન્ય વાવાઝોડા સાથે વીજળી અને જમીન ઉપર ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. માછીમારોને પાંત્રીસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવવાને લઈને વોર્નિંગ આપવામાં આવી છે. સમગ્ર ગુજરાત રાજ્ય લો પ્રેશર સિસ્ટમ સક્રિય અને upper air cyclonic circulation system હેઠળ છે. અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ સાથે ઝાપટા પડવાની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના પશ્ચિમ કાંઠાના જિલ્લાઓમાં દરિયો તોફાની બન્યો હોવાના અનેક દ્રશ્યો સામે આવ્યા છે. દ્વારકા અને પોરબંદરના દરિયામાં પણ હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. પોરબંદર શહેરમાં આજે બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, તો બીજી તરફ પોરબંદરનો દરિયો ગાંડોતૂર બન્યો છે. તેવા સમયે લોકો દરિયા કિનારે જીવના જોખમે સેલ્ફી લેતા નજરે પડ્યા હતા. દરિયો તોફાની બન્યો છે, ઊંચા મોજા ઉછળી રહ્યા છે, ત્યારે હાલ વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં લોકો પોરબંદર ચોપાટી ખાતે પહોંચ્યા હતા અને ઊંચા ઉછળી રહેલા મોજા વચ્ચે સેલ્ફી લઈ રહ્યા છે. ગઈકાલે જ ચોપાટી ખાતેના દરિયામાં નહાવા પડેલા ચાર યુવાનો પૈકી એક યુવાનનું ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું હતું. તંત્ર દ્વારા ચેતવણી આપતા સાઇન બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે, છતાં અનેક લોકો દરિયાકાંઠે સેલ્ફી લેતા નજરે પડી રહ્યા છે. વાત કરીએ દેવભૂમિ દ્વારકા જિલ્લાની, તો દ્વારકા જિલ્લામાં આજે પણ મેઘમહેર જોવા મળી હતી. કલ્યાણપુર તાલુકાના મેઘપર ટીટોડી ગામે ધોધમાર ચાર ઇંચ જેટલો વરસાદ વરસી જતા માર્ગો પર પાણી ફરી વળ્યા હતા અને ખેતરોમાં પણ ગોઠણડૂબ પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. દ્વારકાના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દરિયામાં પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેથી તંત્ર દ્વારા પ્રવાસીઓને દરિયા કિનારે ન જવા અપીલ કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે જગત મંદિર દ્વારકા ખાતે અડધા સ્તંભે ધ્વજા ચડાવવામાં આવી છે.
ભાણવડ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં હળવા ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વાત કરીએ બૃહદગીર વિસ્તારની, તો અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. રાજુલા શહેર અને આસપાસના હિંડોરણા, છતડિયા સહિતના ગામડાઓમાં પણ વરસાદ વરસ્યો છે. રાજુલા વિસ્તારમાં સતત વરસાદને લઈને ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળે છે. બીજી તરફ વાત કરીએ પંચમહાલ જિલ્લાની, તો પંચમહાલના ચેરાપૂંજી ગણાતા જાંબુઘોડા તાલુકામાં બપોર પછી અચાનક વાતાવરણમાં પલટો આવતા અનરાધાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે ચારે બાજુ પાણી ભરાઈ જતા અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આજે બપોર પછી જાંબુઘોડા તાલુકામાં અઢી ઇંચ વરસાદ વરસતા સમગ્ર જાંબુઘોડા તાલુકામાં ઠંડક પ્રસરી જવા પામી હતી. એક ધારા વરસાદના કારણે ચારે બાજુ પાણી પાણી થઈ ગયું હતું. આવી જ રીતે વરસાદની અપડેટ્સ મેળવવા માટે જોતા રહો સ્વરાજ. અત્યારે રજા આપશો, ધન્યવાદ.